શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વરસાદની સિઝનમાં મળતા નાશપાતી ફળ આયુર્વેદમાં અમૃત સમાન માનવામાં આવે છે. સમય સમય પર તેનું સેવન કરવાથી પાચન તંત્ર મજબૂત રહે છે અને તે ફાઇબરનો સારો એવો સ્ત્રોત માનવામાં આવે છે. આ ઉપરાંત તેનો સ્વાદ ખાટો મીઠો હોય છે, જેના કારણે લોકો તેને ખાસ પસંદ કરે છે. વરસાદની સિઝનમાં આ ફળની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે. વરસાદમાં મળતા નાશપાતી ફળ ડાયાબિટીસના દર્દી માટે વરદાનરૂપ છે. તેમાં જોવા મળતા ઢગલાબંધ પોષક તત્વો શરીરને સ્વસ્થ અને મજબૂત બનાવે છે. વરસાદમાં હંમેશા લોકો પાણીમાં પલળતા હોય છે, ત્યારે આવા સમયે લોકોને શરદી, ખાંસી, તાવ, બેક્ટેરિયા ઇન્ફેક્શનથી બચવા માટે લોકો નાશપાતીનું સેવન કરીને શરીરને બીમારીઓથી બચાવી શકે છે. તેમાં પોટેશિયમ અને ફાઇબર હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તેનાથી હાર્ટ હેલ્થને મજબૂતી મળે છે. નાશપાતી ફળ વિટામિન સીનો સારામાં સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે એક મહત્વનું એન્ટીઓક્સિડન્ટ હોય છે. તેમાં વિટામિન કે અને વિટામિન બી છ પણ જોવા મળે છે, જે હાડકાના સ્વાસ્થ્ય અને તંત્રિકા માટે જરૂરી છે. આ ઉપરાંત તે ઇમ્યુનિટી પણ વધારે છે.